દાણ એટલે કર, ટેક્સ. અત્યારની ભાષામાં કેવું તો આ ટેક્સ લીલા કહેવાય, જો ને. હા, દાણ લીલા. આ આ દાણ શબ્દ આપણા આપણા ભારતમાં બહુ ઓછો, હજી એક જગ્યાએ હજી વપરાય છે, દાણ ચોર. ત્યાં હજી આ શબ્દ લાગે. દાણ એટલે કર. કંસે એટલો બધો કર નાખ્યો, એટલો બધો કર નાખ્યો કે કોઈ પણ ના ઘરે માખણ જેટલું પણ નીકળે એમાંથી પચાસ ટકા કંસને આપી દેવાનું. આવો કર નાખ્યો. અને અને પાછો એ એ બધું માખણ શું કરે? એ માખણને ઘોડાઓને ખવડાવે, હાથીઓને ખવડાવે. લ્યો, હા, એ કરનો દુરુપયોગ કરે છે. જે શાસન વ્યવસ્થા કરે ને એને કર લેવો જોઈએ, ટેક્સ. પણ કરનો જે શાસ્ત્રોમાં અર્થ બતાવ્યો છે કે ધનવાન પાસેથી થોડું લઈ અને નિર્ધનને આપો, આ મૂળ અર્થ આ છે, જેથી કરી અને સમાજમાં સમાનતાનો ભાવ ટકી રહે. ધનવાન પાસેથી થોડું લ્યો એટલે એને ફરક ન પડે, અને નિર્ધનને થોડું આપી દો એટલે એને ઘણો બધો ફરક પડે. એટલે પેલો સમાજમાં સમાનતાનો ભાવ જળવાય રહે. જ્યારે ધનવાન અને નિર્ધનની ખાઈ બહુ મોટી થાય ત્યારે સમાજમાં અવ્યવસ્થા ઊભી થાય. આ આ નિયમ છે. એના માટે એમ કહેવાય કે ભાઈ, બંગલાવાળાએ સલામત રહેવું હોય તો ઝૂંપડાવાળો ભૂખ્યો ન રહેવો જોઈએ. આ નીતિ છે. જો ઝૂંપડાની ભૂખ ભભકી, આ આ સંસારના બીજા બધા અગ્નિ છે ને થોડું ઘણું નુકસાન કરી અને શાંત થઈ જાય, બંબાવાળાને બોલાવીએ, બધું ઓલવી નાખે. પણ જઠરાગ્નિ જે દિવસે ભભકે તે દિવસે સમાજને બચાવવો બહુ કઠિન છે. અને એટલા માટે આ સંસારમાં કોઈ ભૂખ્યો ન રહે, આ આ નીતિ છે. અને કરની આ વર્ષોથી કર લેવાય છે. ભાગવતમાં પાંચ હજાર વર્ષ પહેલા પણ કંસ કર લેતો હતો, પણ કરનો જે અર્થ હતો એ નહોતો સરતો. એટલે ભગવાને શું કર્યું કે ભાઈ, આપણો જે કર જે છે એ ખોટી રીતે આ હાથીઓને ખવડાવે, મલ્લોને ખવડાવે, ઘોડાઓને, માખણ ઘોડાઓને ખવડાવે, લ્યો. અને એ જ ઘોડા, એ જ હાથી, એ જ મલ્લો પાછા આપણને હેરાન કરે. એટલે ભગવાને શું કર્યું? પહેલા પ્રચાર કર્યો કે ભાઈ તમે એને માખણ આપવાનું બંધ કરો.
પણ સમાજ ભયભીત છે, બીકમાં છે, કોઈ માન્યું નહીં. વારવાર સમજાવવા છતાં કોઈ ભગવાનની વાત સ્વીકારી નહીં, માખણ આપવાનું બંધ ન કર્યું. હા, પછી ભગવાને કીધું તો તે એક કામ કરો, તમે કંસ માટે માખણ રાખજો, અમે ચોરી જઈશું. હા, પછી તમારે સીધું અમારું નામ આપવાનું. એ એ લોકો તમારી પાસે માગવા આવે ને, ઉઘરાણી કરવા આવે ને, તમારે કહેવાનું અમે તો તમારા માટે રાખ્યું હતું, પણ નંદ બાબાનો કનૈયો ચોરી ગયો. હા, એ પછી મારી પાસે હિસાબ લેવા આવશે ને, હું આપી દઈશ. એ દાન લીલા છે. માખણ ચોરવાનું, પણ કયું માખણ ચોરવાનું? જે કંસના માટે રાખ્યું છે. આ આ આ ચિંતન છે શ્રીમદ ભાગવત મહાપુરુષોનું. અને રોજ ફરિયાદો આવે છે. વત્સાન મુંચન ક્વચિદ સમયે. પછી બધું આ બધું ચાલુ થયું ને પછી રોજ લાઈન લાગે ફરિયાદ, રોજ એટલી બધી ફરિયાદો. ચોરી તો ભગવાન એક ઘેર કરી હોય, પણ પછી એ બાને વીસ ગોપીઓ હારે આવે, આને આગળ કરીને જો આને ઘેર ચોરી કરી, તો માં કે એને ઘેર થઈ, તું શું કામ આવી? ચોરી એક ઘેર થાય પણ આ પચીસનું ટોળું આવે. હકીકત એ છે કે એને સવારમાં પ્રભુ દર્શન કરવું છે, પણ બહાનું ચોરીનું છે. અમસ્તા તો કોઈની ઘેર જવાય નહીં. અત્યારે પાંચ હજાર વર્ષ પછી પણ એની મૂર્તિનું દર્શન કરવામાં લોકોને કેટલી ઉતાવળ છે. નાથ દ્વારા તો તમે બધા ગયા હશો. સવારે મંગળા કરવા માટે લોકો દોડે છે. હું જ્યારે જ્યારે નાથ દ્વારા જાઉં, મેં તો મેં તમને ગઈકાલે કહ્યું હતું ને, મેં ચાર પાંચ કથાઓ કરી છે. હા, એમાં છેલ્લી કથામાં તો શું થયું કે મારા માટે દર્શનની વ્યવસ્થા કરી, એટલે બે ભાઈઓ મને લેવા આવે, અને પછી એ મને બે પાંચ મિનિટ વખતે લેટ થઈ જાય ને, તો મને જે લેવા આવ્યા ને એ એ દોડવા માંડે, દોડે. હા, એટલે હારે હું દોડું, કારણ કે દર્શન બંધ થઈ જાય. તો પાંચ હજાર વર્ષ પછી એની પ્રતિકૂળ એની એનું દર્શન કરવા માટે જો લોકો દોડતા હોય તો કૃષ્ણ જ્યારે લીલા કરતા હશે ત્યારે વ્રજનું શું હશે?
આપણી ભાષામાં કહું તો મંગળા કરવા જાય છે, લ્યો ને સવારમાં. પણ હવે બહાનું ચોરીનું છે. એક ગોપીના ઘરે ચોરી થઈ હતી, એક ગોપીને આગળ કરી અને પાછળ પચીસનું ટોળું. તો પછી ભગવાન વેદવ્યાસને કોઈ પૂછ્યું કે આ રોજ ફરિયાદ કરવા આવે છે, તો પછી એમાં ફરિયાદ કઈ રીતની છે? તો બોલે એક ફરિયાદ રોજની છે. વત્સાન મુંચન ક્વચિદ સમયે ક્રોશ સંજાત હાસ. એ માં તારા કન્યાને સમજાવ, અમારા વાછરું છોડીને ભાગી જાય છે. વત્સાન મુંચન, એમાં વાછરું છોડવા જોઈએ, પણ ક્યારે? જ્યારે ગાય દોવાનો સમય થાય ત્યારે. પણ તારો કનૈયો તો બજારમાં ફરવા નીકળે, અમારો જો દરવાજો ખુલ્લો જોઈ જાય, અમારી નજર ચૂકવી વાછરુને છોડીને ભાગી જાય. કલાકે અડધો કલાકે અમારું ધ્યાન જાય તો બધું દૂધ વાછરું પી જાય. વત્સાન મુંચન. અને માં અમારા ઘરમાં જો ખાલી વાસણો પડ્યા હોય ને, એ એ ચોરી કરવા આવે ને વાસણ ખાલી હોય તો એ ક્રોધ કરીને ફોડી નાખે. ક્રોશ સંજાત હાસ સ્થેયમ સ્વાત્વત્યથ દધિપય કલ્પિતે સ્થેય યોગૈ. હું આ ભાગવતમાં જેટલી ફરિયાદ હોય એ જ કહું છું. હા હા, આનો તો વિસ્તાર બહુ કર્યો છે મહાપુરુષો. હા, મરકાન ભોક્ષન વિભજતિ સચેન્નાતિ ભાંડમ ભીનતિ. મરકાન ભોક્ષન, એમાં અમે અમારું માખણ અમારા છોકરાઓને ખવડાવીએ નહીં, અને તારો કનૈયો એ માખણ વાંદરાઓને ખવડાવી દે છે. મરકાન ભોક્ષ. હા, વ્રજમાં કૃષ્ણએ વાંદરાને બહુ ચડાવ્યા, બહુ ચડાવ્યા. હજી પણ પ્રભાવ દેખાય છે હા વાંદરાઓ. અત્યારે તો વાંદરાઓ એવું શીખી ગયા છે વ્રજના વાંદરાઓ કે સીધા ચશ્મા જ કાઢી લઈ ગયો. હા, ચશ્મા કાઢીને ચડી જાય, પછી તમે એને કંઈક ખાવાનું આપો તો ચાલ્યું આવે છે.